અમદાવાદના ઘાટલોડિયામાં પચીસ પરિવાર પર બેઘર થવાનો ખતરો. સ્નેહાંજલિ કોઓપરેટિવ સોસાયટીને પાંત્રીસ વર્ષે ગેરકાયદેસર જાહેર કરાઈ છે. પાંત્રીસ વર્ષે સોસાયટી ગેરકાયદેસર જાહેર થતા લોકોની ચિંતા વધી છે. નોટિસો બાદ એએમસીની ટીમ સોસાયટીમાં ડિમોલિશન માટે પહોંચી. સ્થાનિકોએ વિરોધ કરતા સોળ ડિસેમ્બર સુધીનો અપાયો છે સમય. સોળ ડિસેમ્બર બાદ સોસાયટીના વીજ અને પાણીના કનેક્શન કાપી નખાશે. દસ્તાવેજ છે, લોન ભરી છે તો મકાન કેમ છોડીએ એવું સ્થાનિકોનું અત્યારે હાલ કહેવું છે.
સીએમ સાહેબે સામેથી પ્રપોઝલ રજૂ કર્યું કે એકતા પાર્કમાં અમને આપી દો થ્રી બીએચકે, પણ કોર્પોરેશન આપવા એગ્રી થતી નથી. અને સીએમ સાહેબને અમે સત્તર અગિયારે રાઇટિંગમાં આપ્યું છે કે અમે એકતા પાર્કમાં તમને એલોટ કરો, અમે લેવા તૈયાર છે, અમે સોસાયટી સોંપી દેવા તૈયાર છે.
એટલે એ લોકોએ નોટિસ આપી છે, એટલે એ લોકો તેમાં આવ્યા હતા ખાલી કરવા માટે એમ, લાઇટ બિલનું કાપવા માટે એમ, એટલા માટે સોળ તારીખ સોળ તારીખ અમને આપી. અને આ હિન્દુનો હિન્દુનો વિસ્તાર છે, સીએમનો વિસ્તાર છે, તો આ વિસ્તારમાં થાય, અમિત શાહનો વિસ્તાર છે અને એ તો ભૂપેન્દ્રભાઈનો વિસ્તાર, તો અહીંયા એમને આવું ના જ થવું જોઈએ ને એમ.
हम यही चाहते हैं कि हमारे को भाई ये ये हमारा कॉन्ट्रैक्टर पैसे भरे, जिसने हमारे साथ पैसे भरे, हमारे अंजना बिल्डर है, सबको जितने भी है उनको इकट्ठे करो और वो पैसे भरे, हमारे मकान बचाओ किसी में हमारी सरकार से। और ये जगह हमारी जो है, हमारा एरिया एक अमित शाह का है, मोदी साहब का है और इनका है सब, भूपेंद्र भाई का। भूपेंद्र भाई बहुत अच्छा आदमी है, उसने बोला हमारे को हम तुम्हारे को मकान देंगे एकता में, पर म्यूनिसिपैलिटी वाले जोर करते हमारा मकान तोड़ने आज भी आए।
ત્યારે પાંત્રીસ વર્ષ બાદ આ અમદાવાદની ઘાટલોડિયામાં આવેલી સોસાયટીને ગેરકાયદેસર જાહેર કરવામાં આવી છે. સ્નેહાંજલિ કોઓપરેટિવ સોસાયટીને પાંત્રીસ વર્ષે ગેરકાયદેસર જાહેર કરવામાં આવ્યું છે, જ્યાં ડિમોલિશનની પ્રક્રિયા હાથ ધરાઈ હતી ત્યારે સ્થાનિકો અત્યારે ચિંતામાં મુકાયા છે. નોટિસો બાદ પણ એએમસીની ટીમ ડિમોલિશન માટે પહોંચી હતી, જ્યાં સ્થાનિકોએ વિરોધ કર્યો છે. વિરોધ કરતા સ્થાનિકોને સોળ ડિસેમ્બર સુધીનો સમય આપવામાં આવ્યો છે, જ્યાં સોળ ડિસેમ્બર પછી વીજ અને પાણીના કનેક્શન કાપવામાં આવશે એવું ડિમોલિશન ટીમ દ્વારા કહેવામાં આવ્યું હતું. અમદાવાદના ઘાટલોડિયામાં પચીસ પરિવાર અત્યારે બે ઘર બનવાના આરે છે. પાંત્રીસ વર્ષ બાદ આ સોસાયટીને ગેરકાયદેસર જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે સ્થાનિકો અત્યારે ચિંતામાં મુકાયા છે. ત્યારે નોટિસો બાદ ડિમોલિશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જ્યાં લોકોમાં ચિંતા અત્યારે જોવા મળી છે. સોળ ડિસેમ્બર બાદ સોસાયટીના વીજ અને પાણીના કનેક્શન પણ કાપવામાં આવશે. દસ્તાવેજ છે, લોન ભરી છે તો મકાન કેમ તોડવામાં આવી રહ્યા છે એવું સ્થાનિકોનું અત્યારે કહેવું છે. પાંત્રીસ વર્ષે આ સોસાયટીને ગેરકાયદેસર જાહેર કરવામાં આવી છે.
ત્યારે સ્થાનિકોમાં અત્યારે ચિંતાનો માહોલ, અત્યારે ભારે વિરોધ કરી રહ્યા છે સોસાયટીના લોકો. જ્યાં પાંત્રીસ વર્ષ બાદ આ સોસાયટીની ડિમોલિશન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે ગેરકાયદેસર ઠેરવા બાબતે.